તમે જોઈ રહ્યા છો શ્લોક દર્પણ ન્યૂઝ. ખંડણી પેટે રૂપિયા માંગી રોકડા રૂપિયા, ક્રેડિટ કાર્ડ બળજબરીથી કાઢી લઈ ક્રેડિટ કાર્ડથી ખરીદી કરી ફરિયાદીને રૂપિયાની મેટર પતાવી દેવાની તેમજ રીવોલ્વર જેવું હથિયાર બતાવી મારી નાંખવાની ધમકી આપનાર ત્રણ રીઢા આરોપીને શોધી ધરપકડ કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. તાજેતરમાં વડોદરા શહેરના કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલ. આ ગુનાના ફરિયાદીશ્રીએ પોતાની ફરિયાદમાં હકીકત જાહેર કરેલ કે, આ કામના આરોપી મોહમ્મદઅલીમ ઉર્ફે હલીમા સલીમખાન પઠાણ રહે. મોતીનગર, મન્સુરી કબ્રસ્તાન, વડોદરાનાએ ફરિયાદીશ્રીને આશરે 3-4 મહિના પહેલા રોકી ફરિયાદીશ્રી પાસે 1 લાખ રૂપિયાની માંગણી કરતા ફરિયાદીશ્રીએ તેમની પાસે 1 લાખ રૂપિયા ન હોય અને આટલા રૂપિયા તને કેમ આપું તેમ જણાવતા ફરિયાદીશ્રીના પેન્ટના ખિસ્સા તપાસતા ફરિયાદીશ્રીએ તેમનું પાકીટ આપી દીધેલ, જેમાંથી રોકડા રૂ. 11,000 તથા એસબીઆઈ બેંકનું ક્રેડિટ કાર્ડ લઈ લીધેલ, જેમાંથી 80,000થી 85,000ની ખરીદી કરી લેતા ફરિયાદીશ્રીએ તેમનું ક્રેડિટ કાર્ડ બંધ કરાવી દીધેલ, જેની અદાવત રાખીતા 28 ડિસેમ્બર 2024ના રાત્રિના 8, 8:30 વાગ્યાના સુમારે હાથીખાના ગેટ નંગ 01 સામે આવેલ સમ્રાટ ટ્રેડિંગ કો. નામની દુકાન આગળ અકબર કાદરમિયા સુન્ની રહે કાસમઆલા કબ્રસ્તાન, બાળ રિમાન્ડ હોમ પાછળ, વડોદરાનાઓએ ફરિયાદીશ્રીને ઊભો રાખી મોહમ્મદઅલીમ ઉર્ફે હલીમા પઠાણ સાથે અગાઉની રૂપિયા બાબતની મેટર પતાવી દે, નહીં તો જાનથી મારી નાખીશ તેવી ધમકી આપેલ અને મોહમ્મદ સલીમ ઉર્ફે હલીમા સલીમખાન પઠાણે તેના કમરના ભાગે રાખેલ રિવોલ્વર જેવું હથિયાર બતાવી મારી સાથે સમાધાન કરી લે, નહીં તો આજે તને પૂરો કરી દઈશ, આ રિવોલ્વર તારી સગી નહીં થાય તેવી ધમકી આપેલ તેમજ હુસેન કાદરમિયા સુન્ની રહે કાસમઆલા કબ્રસ્તાન, બાળ રિમાન્ડ હોમ પાછળ, વડોદરાનાઓએ સ્થળ ઉપર આવી ફરિયાદીશ્રી સાથે દાદાગીરી કરી ગમે તેમ ગાળો બોલી મોહમ્મદ સલીમ ઉર્ફે હલીમા સાથે સમાધાન કરી લે, નહીતર આનું પરિણામ સારું નહીં આવે તેવી ધમકી આપી બળજબરીથી 3000 રૂપિયા લઈ જતા રહેલ અને જતા જતા ફરિયાદીશ્રીને આ બાબતે પોલીસ કેસ કે કોઈને જાણ કરીશ તો તને તથા તારા ભાઈઓને ખતમ કરી નાખીશું તેવી ધમકી આપી એકબીજાની મદદગારી કરી ગુનો કરેલ. ઉપરોક્ત ગંભીર પ્રકારના ગુનામાં સંડોવાયેલ આરોપીઓન 1. મોહમ્મદઅલીમ ઉર્ફે હલીમા સલીમખાન પઠાણ, 2. અકબર કાદરમિયા સુન્નીન, 3. હુસેન કાદરમિયા સુન્નીનાઓ રીઢા અને માથાભારે ઇસમો હોય આ ગુનાના ત્રણેય આરોપીઓને સત્વરે શોધી સૂચના માનનીય પોલીસ કમિશનર શ્રી નરસિંહા કુમાર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર શ્રી ડો. લીના પાટીલ સાહેબનાઓ તરફથી મળેલ હોય, ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી શ્રી યુવરાજસિંહ જાડેજા સાહેબ તથા એસીપી શ્રી એચ. એ. રાઠોડ સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ અધિકારીઓ તથા કર્મચારીઓ આ ગંભીરના ગુનામાં સંડોવાયેલ આરોપીઓની શોધમાં રહેલ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આર. જી. જાડેજા તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર એચ. ડી. તુવરનાઓની દોરવણી હેઠળ દેસાઈ તથા ટીમના માણસોએ ઉપરોક્ત ગંભીર ગુનામાં સંડોવાયેલ આરોપીઓની ટેકનિકલ અને હ્યુમન સોર્સ આધારે સતત તપાસ કરી આ ગુનામાં સંડોવાયેલ ત્રણેય આરોપીન 1. મોહમ્મદઅલીમ ઉર્ફે હલીમા સલીમખાન પઠાણ રહે.
મન્સૂરી કબ્રસ્તાન, વડોદરા ન. 2, અકબર કાદરમિયા સુન્ની ન. 3, હુસેન કાદરમિયા સુન્ની બંને રહે. કાસમઆલા કબ્રસ્તાન, વડોદરાનાઓને શોધી કાઢી આ ત્રણેય આરોપીઓની ઉપરોક્ત ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલ છે. આ ત્રણેય આરોપીઓના મુદત અંદર નામ કોર્ટમાં રજૂ કરી પોલીસ કસ્ટડીના રિમાન્ડ મેળવવાની કાર્યવાહી કરવામાં આવનાર છે. ધરપકડ કરેલ આરોપીઓના નામ: 1, હુસેન કાદરમિયા સુન્ની, 2, અકબર કાદરમિયા સુન્ની, 3, મોહમ્મદ અલીમ ઉર્ફે હલીમા સલીમખાન પઠાણ. આ વિડીયો, રીલ ને વધુમાં વધુ લાઇક અને શેર કરી કોમેન્ટ કરવા વિનંતી. લિંકને લાઇક કરીને તાજા સમાચાર મેળવો. શ્લોક દર્પણ ન્યૂઝ.